ખાટલો ઢાળ્યો, ગોદડું પાથર્યું અને પછી કાળિયાએ લંબાવ્યું. આખા દિવસના વાડીના કામ કરવાથી થાકનો મારો કાળિયો ઘસઘસાટ ઊંઘે ચડ્યો. અડધી રાતનો ગરજ ભાંગ્યો છે. રાત ત્રમ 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 બોલવા માંડી, પણ મા ચામુંડા ખાટલાની બાજુમાં આવીને ઉભા રહ્યા. થોડીક વાર કાળિયાને જોયો. માને થયું કે હાલને આજ તો કાળિયાની પરીક્ષા કરું, કાળિયાને હું યાદ આવું છે કે નહીં? પણ માએ ચમત્કાર કર્યો. અરે કડાકાના ભડાકા થવા માંડ્યા, ખાટલો ઉડ્યો અને ઠેક એક ખેતરવા દૂર જઈને ખાટલો પડ્યો. પણ તોય કાળિયાની ઊંઘ ન ઉડી. આ તો માં છે ને. અને આ બધું સવાર થાવું થાવું છે. કાળિયાની આંખ ખોલી, પણ જોયું તો આ શું?
અરે, આ હું?